ઘણીવાર દર્પણમાં આપણું પ્રતિબિંબ સ્પષ્ટ ન દેખાય, એના ઘણા કારણો. હા, એક તો દર્પણ પર ધૂળ જામી ગઈ હોય. આજે આપણા મનરૂપી દર્પણ પર અહંતા અને મમતાની એવી ધૂળ જામી છે. આ શ્રીમદ ભાગવતજીનો સત્સંગ એ ધૂળ ઉડાડે અને અંતરરૂપી દર્પણને સ્વચ્છ બનાવે છે. ઘોર અંધકાર હોય, અંધકારમાં તમે દર્પણની સામે ઉભા રહો તો એ પ્રતિબિંબ ના દેખાય. એ અંધકારને દૂર કરી એ જ્ઞાનની જ્યોત પ્રગટાવીને પ્રકાશમાં દર્શન કરાવે છે. અને ત્રીજું કારણ કે આપણી આંખમાં જ કોઈ તકલીફ હોય ને તો એ સ્પષ્ટ પ્રતિબિંબ ના દેખાય. તો કે આ ભાગવતજીની katha કેવી છે કે જે દેવોને પણ દુર્લભ છે. પ્રસંગ આવે છે, એકવાર એવી ઘટના થઈ, ગંગાજીનો પરમ પાવન રમણીય કિનારો, ભારતનો ઋષિમુનિ સંત સમાજ એક દિવ્ય પ્રસંગને માણવા ત્યાં એકત્ર થયો. અભિમન્યુના પુત્ર મહારાજ પરીક્ષિત અનશન વ્રત ધારણ કરી katha શ્રવણ કરવા તત્પર થયા. સુખદેવજી મહારાજ katha પ્રારંભ કરે એ પહેલા એક ઘટના ઘટી કે સ્વર્ગના દેવો હાથમાં અમૃતનો કળશ લઈને ત્યાં ઉતરી આવ્યા. સુખદેવજીને વિનંતી કરી, મહારાજ અમે એક વિનિમય માટે આવ્યા છે, થોડો વેપાર કરવો છે. જો દેવતાઓની બુદ્ધિમાં ફરક છે, વેપારી વૃત્તિ લઈને આવ્યા છે. શ્રોતા બનીને શુદ્ધ ભાવથી આવ્યા હોત તો કદાચ શ્રવણ લાભ મળી ગયો હોત, પણ હેતુમાં ફરક છે. પૂછ્યું શું કે 7 દિવસ પછી તક્ષકના દંશથી પરીક્ષિતનું મૃત્યુ થશે. અમારી પાસે આ સ્વર્ગનું અમૃત છે, અમૃતનું પાન પરીક્ષિતને કરાવો, અમર બની જશે, મૃત્યુ નહીં આવે. અને એક માનવીને એનાથી વધારે બીજું શું જોઈએ? પણ એના બદલામાં જો અહીંયા વેપારી વૃત્તિ આવી, એના બદલામાં કથામૃતનું પાન આપ અમને કરાવો. સુખદેવજીને ગમ્યું નહીં, પણ પરીક્ષિતની પરીક્ષા કરવા પૂછ્યું, રાજન તમારી સામે બે અમૃત છે, સ્વર્ગામૃત અને કથામૃત, તમારે કયા અમૃતનું પાન કરવું છે? vaishnav તમને પૂછું કે તમારી પાસે બે વિકલ્પ હોય, એક તો અમૃતનો કળશ હોય અહીંયા કે એનું પાન કરીને તમે અમર બની જાઓ, ક્યારે મૃત્યુ જ ના આવે, અને બીજો વિકલ્પ હોય કે આ કથામૃતનું પાન કરો, તો તમે કોને પસંદ કરો? હા, મને ખબર હતી એ જ કહેશો, બધા બધા એ જ કહેતા હોય, પણ વાસ્તવમાં હોય ને ત્યારે વિવેક સાચો બહુ અઘરો છે. અને જીવનમાં કઠિન પરિસ્થિતિઓ આવે ને ત્યારે પોતાની બુદ્ધિથી નિર્ણય ના લેવા. હા, પાંડવોએ ક્યારે પોતે નિર્ણય નથી લીધા, દરેક વખતે નિર્ણય ભગવાન શ્રી કૃષ્ણ પર મૂક્યો, એટલે જીવનમાં હંમેશા એમનો જય થયો છે. પરીક્ષિતે પોતે નિર્ણય ના લીધો, ગુરુને પૂછ્યું, આપ કૃપા કરીને બતાવો કે આ બંને અમૃતનું પાન કરવાથી શું લાભ મળે?
સુખદેવજી કહ્યું, રાજા, સ્વર્ગના અમૃતનું પાન કરીશ તો એટલો જ ફાયદો થશે કે તારું શરીર અમર બની જશે, પણ જીવનના સુખ દુઃખ દૂર નહીં થાય. કર્મના ભોગ તો ભોગવવા પડે, મૃત્યુ નહીં આવે. એ કે એટલો મોટો આધ્યાત્મિક લાભ નથી, પણ કથામૃતનું પાન કરીશ ને તો તને જીવાત્માના અમર્ત્ય સ્વરૂપનું જ્ઞાન કરાવશે. સ્વર્ગનું અમૃત તને દીર્ઘ જીવન આપશે અને કથામૃત તને દિવ્ય જીવન આપશે. ઇન્દ્ર જેવા દેવોને અમૃતનું પાન કરવા છતાં કામ, ક્રોધ, લોભ જેવા દુર્ગુણો સતાવી જ રાખે છે. ભગવાને પેલા રાહુનો શિરચ્છેદ કર્યો, મર્યો નહીં, કેમ કે અમૃત પી લીધું હતું, પણ એનામાં રહેલું અસુરત્વ તો એમનું એમ જ રહ્યું છે ને. અમૃત પીવાથી કંઈ માણસના સ્વભાવગત દોષોમાં પરિવર્તન ના આવે. જ્યારે આ કથામૃત જીવાત્માને શુદ્ધ બનાવે, બુદ્ધ બનાવે, પવિત્ર બનાવે. આમ તો પૃથ્વી પર અમૃતનો એક ટીપો મળવો દુર્લભ છે, પણ આ તો અમૃતની સરિતા છે. શ્રવણ અને કીર્તન બેના કિનારા છે, બંને વચ્ચેથી એ સરિતા વહે છે. અને નદીમાં પૂર આવે ત્યારે કિનારે રહેલા વૃક્ષો કંટકો મૂળમાંથી ઉખડીને તણાય, એમ કથામૃતની સરિતામાં પૂર આવે ત્યારે વક્તાને શ્રોતાની અંદર રહેલા બધા જ દુર્ગુણોરૂપી કંટકો એમાં તણાઈ જાય. જ્યારે એનું શ્રવણ કરવાનો અવસર મળે, ક્ષણનો વિલંબ કર્યા વગર જીવે તત્પર રહેવું જોઈએ. ગુરુના મુખથી કથામૃતનું રહસ્ય જાણ્યા પછી પરીક્ષિતે સ્વર્ગના અમૃતનો ત્યાગ કર્યો અને કથામૃતનું પાન કરવાનો સ્વીકાર કર્યો. અને સ્વર્ગના દેવો ક્વ સુધા ક્વ katha લોકે ક્વ કાચક ક્વ મણિર્મહાન બ્રહ્મરાતો વિચાર્યેતિ તદા દેવાંજાસ. જેમને હીરો અને કાચના ટુકડા વચ્ચેનો તફાવત ખબર નથી, એવા દેવોને અનધિકારી જાણી અને સુખદેવજીએ કથામૃતનું પાન નથી કરાવ્યું. શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણામાં પણ દુર્લભમ, દેવોને પણ દુર્લભ એ katha છે. અભક્તા તાંશ વિજ્ઞાય ન દદૌસ કથામૃત, એમને અભક્ત જાણી સુખદેવજી એમને katha શ્રવણ નથી કરાવી. એટલે દેવો પણ સ્વર્ગમાં બેસીને નિત્ય પ્રભુને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, અમારા કોઈ જન્મોના પુણ્ય કર્મોનો ઉદય થાય તો અમને આ ભારતની ભૂમિમાં vaishnav કુળમાં અવતાર આપજો, કે જેનાથી આપની કથાનું શ્રવણ કરવાનું સૌભાગ્ય અમને મળે. એવી આ પ્રભુની katha છે.